રામ રામ જેઠાભાઈ.
રામ રામ ખેડૂત મિત્રો, કિસાન ભાઈઓ રામ રામ, વિહાભાઈ મોઢવાડિયાભાઈ રામ રામ. કેમ ભાઈ મજામાં?
મોજમાં મોજમાં જેઠાભાઈ, કાલ તો બહાર હતા, શું હતું?
બારમાં વિહાભાઈ એવું હતું કે જો વરાપ થઈ, ખેતી કામ હાલે, હાથી હાલે ને હિમ છે વિહાભાઈ શેઠી, દસ કિલોમીટર જાવું દસ કિલોમીટર આવવું અને ચાર વાગે ભાગીએ તાર સાત વાગે ખેતી પૂગીએ, એટલે હિમમાં રાખ્યું રોકાઈએ વિહાભાઈ.
હમ
પાડોશીઓ પાસે બરદ બાંધીને આવ્યો ને જો વ્યારું પાણી કર્યા ને આ બધો ખેડૂનો બધો સમજો આ બધો બાંધ્યું ને એવો ભાગ્યો ને એવો કાલુંદીનું હાથી છે, તે પછી પાછી ઢુકડી હિમમાં હાથી ભાગે છે.
હમ હમ
પછી આપણી તમે કાં વેકાવા માણા કઈ પૂગે હગો નહીં, નકર તો તમે મોબાઈલ લઈને ના આવો તો આપણી ના વિડીયો બનાવીએ, પણ એટલો તમારે ટાઈમ ન હોય કે તમે એક આવા માણા, એટલે પછી આમાં અડાવરું. એટલે પછી જો આપણી આવી રીતે અટાણે ખેડૂત કિસાન ભાઈઓ માટે આવી રીતે વેદના છે ખેડૂતની, એટલે આવી રીતે આપણે એક વિડીયો બનાવ્યો. પેઢીલિયું હિમમાં ભાગ્યો અટાણે ને તમે લાઈવ ગણ્યો હોગે તો લાઈવ પર કહેવાય અટાણે. એટલે આવી રીતે છે. જો આ સારો પૂરો બાંધ્યો બરતું સારું, ખડ ખૂબ છે વિહાભાઈ, બરદની છે ને સાર પર જોઈએ, નકર હેઠા બાંધા ના કઈ બરતું ભૂખા નથી રહી.
હોકલ હોકલ જોઈએ હોકલ. આપણે આ હિમનું તો પૂરું છે બધું વ્યૂ.
હા, આપણે આ હિમમાં તો કઈ રેવા દીધું ને પૂરું થયું. વરસાદી ભંગે નાખ્યો, પારો ટીટોથી બધી માંડવીયું ને કપાહું ને કોઈ એડીદું ને બધોય પાક વ્યો કો ભાઈ, ઢોરના સારા પૂરા બધું વ્યું કો વિહાભાઈ. એવા ઉસી જગ્યામાં છે થોડા થોડા હાથી આ કપાહુમાં તે હાકીએ ને એવું કરીએ. આવું છે વિહાભાઈ ખેડૂતની તો વેદના ને આવી ભૂંડાયું ખેડૂતની તો છે. તરત કહે કે ભાઈ ખેડૂતનો અવતાર અઘરામાં અઘરો ખેડૂતનો અવતાર કે નહીં, નકર ખેડૂત મિલકતદાર કહેવાય. ખેડૂત ઠેલીમાં આમાં બધું બત્તી છે.
આ થેલીમાં શું છે? હમ
પછી આ વિહાભાઈ આ કપાસમાં હાથી નાખીએ તાર જૂના કપડાં પહેરલા, આ જોડું બહુ મૂંકીયું આવે પછી ઘરના ધોવામાં અલબાઈ પડે, આમાં જૂના લુગડા હોય પાછા હાથી હાકીએ તાર પહેર લઈએ.
હમ બરાબર. હા, બહુ મેલા થઈ જાય, ઘેર કર ડખો થઈ જાય.
પછી આમાં ઘેરે બા બધા કંટાળે જાય ને, આમાં કઈ લુગડા ધોવાય કે રોટલા કરે કે નેદવા જાય કે કામ, આમાં બધી વેદનાઓ આમાં પૂરેપૂરી છે. તારતા ખેડૂતના અવતારની વાત કરીએ આપણે. એટલે કિસાન ભાઈઓ આવું છે આપણું બધું, આપણે પહેલેથી પરંપરા એલી આવે.
તમે હે જેઠાભાઈ, તમે આ વાત તો દેહી કરો ને, વાહન તો બધું ફાવે.
વાહનમાં વિહાભાઈ મોટરસાયકલ એક ફાવે ને એક તગો ફાવે, હા રિક્ષા ફાવે.
હમ રિક્ષા
બાકી ટ્રેક્ટર ની સીટ ઉપર નથી બેઠો કોઈ દિન, સ્ટેરિંગ નથી પકડ્યું, બરથું હાંકતા આવડે પાવરફુલ
બેહો તો ટ્રેક્ટર હાકો તો કોકને ઢાળાઈ જાવ ને.
નહીં. ટા વિશ્વાસ છે મને મારા ભગવાન ઉપર. ટ્રેક્ટર ઉપર બેસે જાય એટલે બધા ઘેર પાડલા. અભણ માણસ છે પણ ભગવાનની કૃપા બહુ છે, ઈશ્વરની કૃપા જ કહેવાય.
આ બળદગાડું ફૂલ આવડે કે નહીં?
ભરત ગાટું ફૂલ આવડે ને કદાચ ને મને એટલો વિશ્વાસ છે મારા શરીર ઉપર કે કદાચ ફોર વ્હીલ આપે તો હું હાકેલા ધારા તો આવડતું ને કોઈ દી બેઠો રે, પણ આ મારી શ્રદ્ધા વિશ્વાસ છે વિહાભાઈ કે હાકેલા આપણે ખેડૂ કહેવાઈએ, પણ હું અહીં જોવેલા ને અભણ છે, અંગોઠા સાપ છે, સહી પણ નથી આવડતી, પણ ફોર વ્હીલ પર હાકેલા, પણ ફોર વ્હીલ તો આપણે લેવા ત્રેવડ નથી હાકીએ.
હમ હમ
આ તો બધા સપના છે ને વાતું કરીએ વિહાભાઈ, ને આ સપના તો પૂરા થાય પણ નહીં એમ.
લેહું લેહું લીહું લીહું.
આથી તો ભગવાનની કૃપા હે તો લઈ હું જીવતા હાલા નિર્વારી હું તો ઘડી પલકી ખબર નહીં કરે કાલની વાત.
હા હા, હરી હરી.
તેતર ઉપર અલા તેતર ઉપર જીવને માથે જમણા ફરે એ વાત હાસી.
જીવ માથે જમણા પર.
તમે સંતવાણીના કલાકાર છે, તો એમાં હું તમારી ભૂલ કાઢી. તેતર ઉપર બાજ ફરે, જીવને ઉપર એમ જમણા ફરે.
હા, એ વાત.
આ એવી વસ્તુ છે, કુદરતની માયા છે વિહાભાઈ, ઘડી પલકી ખબર નહીં કરે કાલની વાત. જીવતા ભગવાન કહે કે જીવતો જોગી ભલો, પણ મને છે કે આમાં નહીં લગભગ જીવતાય નહીં રહેવા દે.
હમ
આમાં બારે નાખ્યા શિયારી ગમતી વિહાભાઈ. આ વેદનાયું કઈ થોડિયું છે? ભાવ આવતા ને તટણ જીરું ઘરમાં પડ્યું, લહણ પડ્યું, કિવાયના ભાવ ને ને ભાવ છે એ આપણા ઘરમાં ને તટણે.
પણ સરકારી ઓનલાઈન કર્યું તો આપણે માંડવી પૂરી થઈ ગઈ.
આ ત્યાં અવાર અવાર લે ઓગણત્રીસ હજાર ભાવ કર્યા તો અવાર માંડવી એમ છે કામ ગોકર એટલી ને પરવા ભાવ હતા, ભાવ નહોતા, માંડવી થઈ તો ભાવ નહોતા.
જોઈ નાખ્યું.
આ રાડ કોઈ દી આપણી ઓલાવા નહીં દે. એ તો કાં કે ખેડૂતના દીકરાની રાડ કોઈ દી નહીં ઓલાવા દે. આપણી રાડ ને આપણી વેદના ચોવીસ કલાક ચાલુ રહે, પણ વેદના સાંભળવા વાળાને આપણી શબ્દો ભજનનું વર્ણન કરે ને શબ્દોમાં સમજાવીએ કે તમારો ક્રોપિયો સ્વભાવ લખમણ ઘડી અમારે ખરીપિયાવાળાને રાવ કરવી. આપણે એ બોલીએ તો ઈ ઈ વિચારવું જોઈએ કારણ વેદના કેવી છે, તો કોઈ છે નહીં આપણું. આપણે આમાં હાવ બરે જ ગા તાર તો કે અમુક અમુક ને કે આવો આવો ભાઈ ફલાણા ભાઈ, આ હું તો હાથી નાકા વિહા ભાઈ મારે તો હિંમત ફેરવું તો કાં કે ફલાણા ભાઈ આવો આવો, મેરામણ ભાઈ ઠીકડા ભાઈ બેહવા આવો, બીડી પીઓ પોરો ખાવ. અરે ભાઈ બીડી નથી પીવી ને હવે એટલું કામ છે. અરે ભાઈ થાકે રહે મર રહે. તો છેલ્લે એ કહે કે ઘોડો મર રહે તો હેઠા ટોસતો આવી ગયો. આવી વેદના છે ખેડૂના દીકરાની, ઈ કાર કેતો હે. આગળ તમે મને કહો કે જઠાભાઈ આવો આવો બીડી પીવા પોરો ખાવા, મર રહ્યો હાવ થાકે રહી હો, તમે ઈ તો કહો ને આપણા ભાઈ દોસ્તાર પાડો હોય તો ઈ કે અરે ભાઈ ઘોડો મર રહે તો ઈ કે હેઠા ટોસતો આ રહે.
જગમાં એક ખેડૂત થાકે ગયો કરી,
ખેડૂત થાકેગા વિહાભાઈ, બધી વાતી થાકેગા. ખેડૂતની વેદના કેવી છે કોઈ સાંભળવા વાળો ને. ખેડૂતની વેદના સાંભળવા વાળા છે, મોટી મોટી કંપની વાળાનું સાંભળે બતાય, આપણી કોઈ લેખામાં ને.
નકર ખેડૂત છે આગળ તું હેઠો જઈને હુઈ ને
હા હેઠા હેઠા હુઈએ ભાઈ, ને હરવણ આવે તો કાગળ રાખ્યું ને આવક જાવક કરીએ તો વીસ કિલોમીટર થાય તો ગરધું થાકે રે.
ખાટલો ને પીવો.
નકર આપણી વેદના પછી હિમમાં વાહે આપણી રાત હોય એટલે ઘરનાની વેદના. જો એલા ભાઈઓના ફોન આવ્યા આવે છે કે આ કારક આવો ના પાડોશીના, એટલે બધાની વેદના ખેરી વેદના હોય ને ભાઈ, હાવક દીપડો જીવ જંત ઘેર ભાઈ આપણા માવતીરી કે અમારા દીકરા તો ખેડૂતની માની વેદના બહુ હોય.
વિહાભાઈ, ખેડૂતની મની વેદના બહુ હોય કે મારો દીકરો હિમમાં પડ્યો, રાતી હિમમાં રહેવું.
વેદના હોય ને, રાતની હિમમાં રહેવું વેદના થાય ને.
આ સમય પાછો એવો આવે ગયો, પેલાનો જેવો સમય નતો, રાતી રોકાતા નહીં, પેલા સમય સારો હતો. અટાણે જીવ જત બહુ સમય કલ્પિત સમય છે. તરત ખેડૂતના દીકરાની મની વેદના એવડી હોય કે મારો દીકરો કે મારો ઘરવાળો હિમમાં છે, તો જાગે તોય ફોન કરે કામ છે, તો આપણે કહીએ કે ભાઈ રેડી છે, હરવડું આવ્યું તો કે વીજળી પડે ફલાણું ઢીકડું. હવે આવી કેની માની ભાઈ વેદના હોય. ખેડૂતના દીકરાની બધી વાતી અલબાઈનો પારસ છે. જો સરકાર સાંભળે, વેદના સાંભળે, ખેડૂતના દીકરા સાંભળું હેરે પાછા હું કે કે ખેતી પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, પણ મારે નાખ્યા ખેડૂતની ભાઈ. એટલે ખેડૂત મિત્ર આવું છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વછરાજ. દુણામાં હેડ્યું જાય કરજો.